મારું નામ ધીરેન લાલન છે. આ છેલ્લા વીસ વર્ષથી, વીસ દિવસથી, સોરી, વીસ દિવસથી અસહ્ય ગરમી વધી રહી છે. તાપમાન લગભગ લગભગ બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. તો આવી ગરમીમાં અમે અપેક્ષા રાખીએ કે ચોમાસું આ વખતે વહેલું આવે અને આ ગરમીમાંથી મુક્તિ મળે. ખાસ કરીને વાત કરીએ તો બપોરે બે બાર બાર વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીમાં લોકો અવર જવર આપ જોઈ શકો છો બજારમાં કે લોકોની અવર જવર સાવ બંધ, નહીવત જેવી થઈ જતી હોય છે. તો ગરમી એ મુક્તિ માટે લોકો અનેકવિધ પોતાના પ્રયાસો પણ કરતા હોય છે. દાખલા તરીકે બહાર જવાનું ટાળે છે અથવા લિક્વિડ પીવાનું વધારે કરે કરે છે. તો આવા સંજોગોમાં જલ્દી ચોમાસું આવે અને લોકો આ ગરમીમાંથી બચે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
સ્વ ચેતન કુમાર મહેતાની સ્મૃતિમાં જૈન સેવા સંસ્થા નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર છેલ્લા ચૌદ વર્ષ ત્યાં વિવિધ સેવા ક્ષેત્રે સતત કાર્યરત છે અને હાલે છેલ્લે એક મહિને થયા સમગ્ર કચ્છની અંદર તાપમાન તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી આસપાસ પહોંચી ગયું છે. ત્યારે આ છૂટક મજૂરી કરી, કચરો ભંગાર એકઠો એકઠો કરી પેટી રણતા શ્રમજીવીઓ, રિક્ષા ચાલકો, નાના નાના કર્મચારીઓ, આ બધાને રાહત થાય એ હેતુસર અમે આજે લગભગ પાંસઠ દિવસ પહેલા ભુજની અંદર એક આ નિઃશુલ્ક છાશ કેન્દ્રની શરૂઆત કરી છે. આ અમારું પાંચમું વર્ષ છે. પાંચ વર્ષની અંદર ઉનાળાની અંદરથી દર વર્ષે ત્રણ મહિના સુધી આ છાશ કેન્દ્ર ચાલુ રહે છે અને આ છાશ કેન્દ્ર અમારી અંદર દરરોજ લગભગ પંદરસો થી બે હજાર લોકો લાભ લઈ રહ્યા છે અને આજે આ છાશ કેન્દ્રને સિત્તેર દિવસ પૂરા થવાની તૈયારીમાં છે અને હજી આગામી વીસેક દિવસ સુધી, એટલે કે આ છાશ કેન્દ્ર કુલ ત્રણ મહિના સુધી ચાલુ રાખવાનું આ સંસ્થાનું અમારું આયોજન છે. અને અત્યાર સુધીમાં લગભગ એક લાખ પચીસ હજાર થી કરીને એક લાખ ત્રીસ હજાર લોકોએ આનો લાભ લીધો છે અને અમને એનો આનંદ છે કે કાળઝાળ ગરમીની અંદર જયારે માણસના શરીરમાંથી જયારે પાણી ઘટી જતું હોય છે, બીજા કોઈ પ્રોબ્લેમ થતા હોય છે, કોઈ ડાયરિયાના પ્રોબ્લેમ થતા હોય છે, પછી ડિહાઇડ્રેશન થતું હોય છે, તો આવા લોકોને રાહત મળે એટલા માટે કરીને આ છાશ કેન્દ્રની શરૂઆત કરી છે અને વિવિધ દાતાઓના સૌજન્યથી આ છાશ કેન્દ્ર સુપેરે ચાલી રહ્યું છે. એમાં દાતા એક છે શશિકાંતભાઈ ખેમજીભાઈ મોરબિયા, માતુશ્રી લીલાવતીબેન જે મહેતા, માતુશ્રી હંસાબેન તમલાલભાઈ મહેતા અને એક અમારા કલ્યાણ મિત્ર કે જેને પોતાનું નામ પણ ના પાડી છે. આ બધાના સહયોગથી આ છાશ કેન્દ્ર સારી રીતે ચાલી રહ્યું છે. એમાં શારદાબેન ખેમજીભાઈ મહેતા પણ એક સહયોગી રહ્યા છે અને આ છાશ કેન્દ્ર હજી આગામી વીસ દિવસ સુધી ચલાવવાનું અમારું એક આયોજન છે. અને અહીંથી જે જે વ્યક્તિ મારું પસાર થાય છે, પારાતું હોય, બરદાસી હોય, હોસ્પિટલમાં કોઈ દવા લેવા માટે આવેલા હોય કે એને સિવાય કે છૂટક મજૂરી કરી અને એને તો એ મજૂરી કરતા હોય એને તો આખો દિવસ તડકો કે છાંયો, ગરમી હોય કે ઠંડી, એને તો બહાર નીકળવું જ પડે. તો આવા લોકોને રાહત મળે એના માટે છાસ ચાલુ કરેલું છે. અહીંયા બેઠા બેઠા અહીં જયારે ઘણા લોકો મજૂરી કરીને આવતા હોય છે, માથે કચરાના પોટલા ઉપાડેલા હોય છે, તો એવા લોકોને અમે અહીં આહાર બી આપીએ છીએ, સાથે સાથે એને છાશ સાથે એ લોકો આરામથી પોતાનો રોટલો અહીં ખાઈ શકે છે. એવી આ સંસ્થાએ એવું આયોજન કરેલું છે. અને હજી આ હજી આગામી વીસેક દિવસ સુધી આ છાશ ચાલુ રાખવાનું અમારું આયોજન છે અને કુલે બે લાખ લોકોને આવરી લેવાનું આ સંસ્થાએ આયોજન કરેલું છે.